મામા, ચાલો ને આપણે શેરડી ખાવા જઈએ, શેરડી ખાઈએ, શેરડી કેવી મસ્ત ઉગી છે, પણ નદીમાં મારાથી ચલાય કેવી રીતે? હું તો નદીમાં ડૂબી જાઉં. તો ઊંટ કહે, તું મારી પીઠ ઉપર બેસી જાજે, હું તને લઈ જઈશ. ગધેડો કહે, હા, એ વાત તો સાચી, તો તમે તો ખૂબ ઊંચા છો, નદીમાં કાંઈ ડૂબો નહીં, આપણે બંને ધરાઈને જઈને શેરડી ખાઈને આવીશું. બંને સામે કાંઠે પહોંચી ગયા. મીઠી મીઠી શેરડી તો ખાવા લાગ્યા. ગધેડો કહે, જુઓ મામા, કેવી મસ્તીની રાત છે, મને તો ગીત ગાવાનું મન થયું છે. ઊંટ કહે, ગાંડા, ગીત નહીં ગાય, ગીત ગાઈશ ને તો શેરડીના રખેવાળ આવશે ને આપણને બેયને ખૂબ મારશે. તો ના ના કે એમ નહીં, મારે તો મન થયું છે, મને તો ગીત ગાવાનું. તો ગધેડાભાઈ તો ગીત ગાવા લાગ્યા. ગીત ગાય અને સાંભળતા તે શેરડીના ખેતર રખેવાળ હતા તો એ જાગી ગયા.
ઓલા બેન મારશે.
જાગીને લાકડી લઈને કોને માર્યું? ઊંટ મામા હાથમાં આવી ગયા. ગધેડાભાઈ તો કૂદીને નીકળી ગયા. ઊંટ મામા કાંઈ ઊંટ કાંઈ નીકળી શકે કાંઈ ખેતરમાંથી? તો ઊંટને તો બરાબરનો માર પડ્યો અને લંગડાતું લંગડાતું ઊંટ તો ત્યાં સામે પેલે ગધેડા પાસે ગયું. ગધેડો હું કે, મજા પડી, મજા પડી, ગીત ગાવાની મજા પડી.
એ
ઊંટે તો મનમાં વિચાર કર્યો, ગધેડાએ મને માર ખવડાવ્યો ને એટલે આજે એને સજા કરું કે સીધો કરું આજે.
આને મારો તો.
તો ઊંટ કહે, ચાલ ભાણા, હવે આપણે રાત ઘણી થઈ ગઈ છે, તો મારી પીઠ ઉપર બેસી જા, હવે આપણે ઘેર જઈશું ને નદીમાં. તો નદીમાં ચાલવા લાગ્યું. અડધી રસ્તે આવીને બોલ્યું, કોણ બોલ્યું? ઊંટ.